સામાન્ય રીતે સાંધાનો દુખાવો થયો હોય એટલે આપણે આવા શબ્દો સાંભળીએ છીએ કે વા થયો છે, તમને ફરતો વા છે. પરંતુ વા કે ગઠિયો કયો કે આર્થરાઇટિસ કયો કે કોઈ એક પ્રકાર નથી, એના 100થી પણ વધુ પ્રકાર છે. એમાં મોસ્ટ કોમન છે સાદો વા એટલે કે અસ્થિવા અને બીજો છે સંધિવા. તો આ બે વા વચ્ચે તફાવત શું છે, તેના લક્ષણો કયા છે, તે તમામ વાતો આજે આપણે આ વીડિયો દરમિયાન કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. તો હવે સાદો વા અને સંધિવાના એક પછી એક તફાવત જોઈએ. પહેલી હું વાત કરું તો સાદા વા વિશે. એ સામાન્ય રીતે ઉંમર વધતા થતો રોગ છે, થતો વા છે. અત્યારે જો કે આ જમાનામાં તો હવે નાની ઉંમરમાં સાંધાના દુખાવા થઈ જાય છે. અને બીજી બાજુ છે સંધિવા. સંધિવા એક ઓટોઇમ્યુન ડિસીઝ છે. સાદી ભાષામાં વાત કરીએ તો આપણે જ્યારે શરીરમાં કોઈ ઇન્ફેક્શન થાય ત્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ તેની સામે લડે છે. જ્યારે ઓટોઇમ્યુન ડિસીઝમાં આપણું જ શરીર આપણું દુશ્મન બની જાય છે, એટલે આપણી જ ઇમ્યુન સિસ્ટમ છે આપણા સાંધા છે એને નુકસાન પહોંચાડે છે. બીજો તફાવતની વાત કરીએ તો જ્યારે આ સાદો વા થાય છે ત્યારે આપણા સાંધા વચ્ચે જગ્યા ઓછી થતી જાય છે. આવી રીતે સાંધા એકબીજા સાથે ઘસાય છે અને આ ઘસારો છે સામાન્ય રીતે એક સાંધામાં થાય છે, એક ઘૂંટણમાં, એક ખભામાં, આપણી કમરમાં છે, હિપ જોઈન્ટમાં થાય છે. જ્યારે સંધિવામાં મલ્ટિપલ જોઈન્ટ, આપણા ઘણા બધા સાંધામાં, એક ઘૂંટણમાં થાય તો બીજા ઘૂંટણમાં થાય અને ખાસ કરીને નાના નાના સાંધાઓમાં. તમને જેને હશે એને તો વધારે ખ્યાલ હશે કે આંગળીઓના નાના સાંધામાં છે, કાંડાના સાંધામાં છે, કોણીના સાંધામાં, તો મલ્ટિપલ જોઈન્ટને કવર કરે છે. બીજી વાત કરીએ તો જ્યારે સાદો વા હોય છે ત્યારે દુખાવો થાય છે, પરંતુ તમે એને ધીરે ધીરે ઘટાડી શકો છો. જ્યારે સંધિવામાં દુખાવો થાય છે, બળતરા થાય છે, લાલાશ થઈ જાય છે, સોજો થાય છે, આ બધું જ છે એ સંધિવાના પેશન્ટને સહન કરવું પડે છે. બીજું એક મહત્ત્વનું લક્ષણ છે મોર્નિંગ સ્ટીફનેસ. જ્યારે આપણને સાદો વા, અસ્થિવા હોય ને કે સામાન્ય સાંધો દુખતો હોય તો આપણે સવારે ઉઠીએ છીએ તો આપણું શરીર દુખે છે, પરંતુ જેમ જેમ આપણી પ્રવૃત્તિ શરૂ થઈ જાય તેમ આ દુખાવો ક્યાંક ને ક્યાંક ઓછો થઈ જાય છે અથવા તો જતો રહે છે. જ્યારે સંધિવામાં મોર્નિંગ સ્ટીફનેસ છે એ 30 મિનિટથી પણ વધારે ને કોક દિવસ તો આખો દિવસ દુખે છે. તે લોકોને ઠંડીમાં, ઠંડુ વાતાવરણ હોય ત્યારે, શિયાળામાં, ચોમાસામાં, આ બધી ઋતુમાં સાંધાઓ ખૂબ જ જકડાય છે, ખૂબ જ દુખે છે અને એ લોકો પોતાની પ્રવૃત્તિ ચાલુ કરે છે તો પણ 30 મિનિટ, 40 મિનિટ સુધી પણ આ દુખાવો છે ઘટતો નથી. આ એક ખાસ મહત્ત્વનું લક્ષણ છે. સામાન્ય રીતે આપણને સાદો વા થયો હોય, ગોઠણનો સાંધો દુખતો હોય તો આપણે તેને લગતી થોડી કેર કરીએ, નીચે ન બેસીએ, ઓછું વોકિંગ કરીએ, ગોઠણને વધુ વાળીએ નહીં તો આપણને દુખાવામાં રાહત મળે છે અને શરીરને આરામ મળે છે. જ્યારે સંધિવામાં તો રેસ્ટ ઇન પેઇન, આપણે આરામદાયક સ્થિતિમાં હોઈએ છીએ તો પણ આપણને ક્યાંક ને ક્યાંક દુખાવો થાય છે. આ સંધિવાનું એક મુખ્ય લક્ષણ કહી શકાય.
બીજી હું વાત કરું તો આપણે જ્યારે સાદા વામાં કોઈ એક સાંધાનો દુખાવો થતો હોય કે ક્યાંય પણ સાંધાની તકલીફ હોય તો તે સાંધાનો શરીરનો આકાર છે બદલાતો નથી. જ્યારે સંધિવામાં છે ડિફોર્મેશન, આપણા શરીરમાં ક્યાંક ને ક્યાંક અંગો છે, ક્યાંક ને ક્યાંક સાંધાઓ છે વાંકા ચૂકા થઈ ગયા છે. તમે ઘણા એવા દર્દીઓ જોયા હશે કે તેનો શરીરનો શેપ થોડો બદલાઈ ગયો હોય છે, આંગળીઓ ડી શેપ, વી શેપમાં થઈ ગયો છે. તો આ એનું મુખ્ય લક્ષણ કહી શકાય. તો આ બધા જ હતા બંને વાના લક્ષણો. આ ઉપરથી આપણે જરૂરથી નક્કી કરી શકીએ કે આપણને કયા પ્રકારનો વા થયો છે અને તે ઉપર આગળ ઉપર ટ્રીટમેન્ટ લઈ શકીએ. કોઈ પણ વાના દુખાવામાં ડૉક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે. પણ હું પહેલાં અસ્થિવાની વાત કરું તો ડૉક્ટરની સંપર્કની તમે સાધી શકો છો, સાથે સાથે હળવી કસરત છે ચોક્કસ કરવાની. તમને ડૉક્ટરે હા ના કરી હોય તો વાત અલગ છે, બાકી તમને ગૂંઠણમાં દુખાવો હોય તો તમે હળવી કસરત, સૂક્ષ્મ વ્યાયામ. યોગ માટે હું એટલે ખાસ કરીને કહીશ કારણ કે યોગ એ એકદમ સેફ છે. તમે બેઠા બેઠા હળવા વ્યાયામ કરો, તમારા સાંધાને હલનચલન આપશો તો તમારા સાંધા છે ઝઘડાશે નહીં, સ્ટીફ નહીં થઈ જાય. બીજું છે કે આ વાયુને લગતો રોગ છે, વાયુનો શરીરમાં પ્રકોપ વધ્યો છે, તો તમે વાયુ કરે એવો ખોરાક નહીં લેવાનો, થોડું આહાર વિહારમાં ધ્યાન રાખવાનું, ઉજાગરા નહીં કરવાના, પાણી પૂરતું પીવાનું. તો આ બધી વસ્તુઓ સાથે સાથે કરશો, હળવા વ્યાયામ કરશો અને તમે જો દવા લેવી પડે તો દવા લેવાની, તો તમારા રોગમાંથી તમે ચોક્કસથી પાર પડી શકશો. સંધિવાની વાત કરીએ તો સંધિવા છે થોડો વધારે અસરદાયક છે, વધારે પીડાદાયક રોગ છે. તો એમાં તો તમારે ડૉક્ટરનો સંપર્ક અચૂક કરવાનો. તમને ખ્યાલ ના આવતો કે તમને કયા પ્રકારનો રોગ છે ત્યારે તમારે વાનો તમારે ટેસ્ટ કરવાનો હોય છે સંધિવાનો, અને પછી આગળ ઉપર તમને સલાહ મળે છે એ રીતે ટ્રીટમેન્ટ કરવાની. એમાં પણ તમારું સ્ટેજ હજી શરૂ જ થયું છે તો પણ તમારે તેમાં ફિઝિયોથેરાપી છે, યોગના સૂક્ષ્મ વ્યાયામ છે, એ ઉપર આગળ જઈ અને તમારે આ સંધિવામાં રાહત મળે છે. બીજી હું ખાસ કરું કે બાળકોને પણ નાની ઉંમરમાં, આમાં કોઈ ઉંમરને બાદ નથી, નાની ઉંમરથી લઈને મોટા મોટી ઉંમર સુધી થઈ શકે છે. તો નાના નાના બાળકોને પણ તમે વધારે પાણી પીવડાવો, જેટલું પાણી પીશો એટલું તમને સાંધાના દુખાવામાં રાહત મળે છે. ફાઈબરયુક્ત આહાર આપો, કબજિયાત ઓછી રહે છે. માટે હંમેશા શરીરને થોડું હરતું ફરતું રાખશો તો તમને ક્યાંક ને ક્યાંક સાંધાના દુખાવામાં રાહત મળે છે. તો આશા રાખું છું કે આ વીડિયો છે તમને કામ આવ્યો હશે. ફરી મળીશું નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.